નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારમાં વાગ્યા છે સાડા સાત ને આ છે મારો ફર્સ્ટ વ્લોગ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારો આ છે પહેલો જ વ્લોગ છે અને અત્યારમાં વાગી ગયા છે સાડા સાત અને ટેમ થઈ રહ્યો છે સાડા સાતનો. અને આજે છે શનિવાર અને આજે છે મારો પહેલો વ્લોગ. તો મારો વિડીયો તમે જોતા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અત્યારમાં છે ને ભાઈ અગાસીમાંથી આવી ગયા છીએ અને મસ્ત મજાનો વ્યૂ છે. સાડા સાતનો ટાઈમ થયો છે, શનિવાર છે આજે. અને ઝાકળ પડી રહ્યો છે જોરદાર મસ્ત મજાનો. અને જો સૂરજ દાદા પણ ઉગી ગયા છે, તો મસ્ત મજાના સૂરજ દાદા ઉગી ગયા છે. અને આપણે જવાનું છે છોકરાને નિશાળે મેકવા માટે. અત્યારમાં આપણે લોક શરૂ કરી દીધો છે. તો જો આ રીતના કાંક વ્યૂ આવે છે. સામેની કાંઠે આપણે છે ને એ દરિયો છે, પણ અહીંથી તમને નહીં દેખાય, ઘણો આગો થાય આપણા ઘરથી. તો સૂરજ દાદાના દર્શન તમે કરી લો. અને મસ્ત મજાનો અત્યારમાં વાડીનો વ્યૂ તમને દેખાડી દઉં. જુઓ તમે, આ છે આપણી વાડી, એનો વ્યૂ છે. અને સામેની કાંઠે જે દેખાય છે, સામેની કાંઠે જે દેખાય ને એ આપણું ગામ છે. ગામનો વ્યૂ તમને અહીંથી દેખાડી દઉં છું. તો જુઓ તમે, આ આપણા ગામનો ટાવર છે, આ રામજી મંદિર છે. તો આજે શનિવાર એટલે કે શ્રી રામના દર્શન કરી લો તમે બધાય. ઝાકળ અત્યારમાં છે ને ભાઈ બહુ મસ્ત મજાનો પડી રહ્યો છે. અને જો અમારા બાજુના ખેતરવાળા છે ને શું વાવેલું છે, ફ્લાવર વાવેલો છે. અને સામે જે દેખાય ને, કદાચ તમને દેખાતું હોય ન દેખાતું હોય, પડવા છે ને પાવર પ્લાન્ટ છે. જો આ આ પાવર પ્લાન્ટ ઝાકળના હિસાબે છે ને તમને નહીં દેખાતું હોય. તો ભાઈ અત્યારમાં મસ્ત મજાનો આવો વ્યૂ છે. અને આપણે હવે ટાઈમ થઈ ગયો છે નિશાળે છોકરાને મેકવા જવા માટેનો. તો આ ભાઈ છે ને પોપૈયા આવ્યા છે મસ્ત મજાના. જોવો તમે પોપૈયાનો વ્યૂ, આ રીતના પોપૈયા આવેલા છે કાકા, સરસ મસ્ત મજાના. અત્યારે અત્યારમાં જો શનિવાર છે એટલે નિશાળે જવાનું છે. ભાઈ દહીં ને એવું ખાય છે, હા દહીં ને એવું ખાઈ લીધું.
આપણે ભાઈ ગાડી છે ને અત્યારમાં જો એકલો ઝાકળ પડ્યો છે, તો આપણે આપણી ગાડી છે ને લૂસી નાખવાની છે. તો આપણે આપણી ગાડી છે ને ફટાફટ લૂસી નાખીએ, કારણ કે આપણે જવાનું છે દુકાને, જવાનો ટાઈમ થઈ ગયો છે અને છોકરાને નિશાળ મેકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે ગાડી છે ઝાકળ એટલો પડેલો છે ને ભાઈ, આપણે આપણી ગાડી છે ને ફટાફટ હવે લૂસી નાખીએ. અને ભાઈ છે ને આ અમારી નદી છે, તો નદીમાં જો ભાઈ હજી છે ને એટલું એટલું પાણી જાય છે, જુઓ તમે. અને આ બાજુ છે ને ચેકડેમ છે અને વચ્ચે છે ને અમારા ભાઈ રસ્તો આવે, જો ચેકડેમમાંથી જે એટલું એટલું પાણી જાય છે. જો આ પાણી આવે છે, આ બાજુ એટલું એટલું પાણી જાય છે. અને અમે નાળાની વચ્ચે માથે ઊભા છીએ અને જવાનું છે નિશાળે મેકવા માટે. તો ફટાફટ હવે નિશાળે મેકતા આવું અને પછી આપણે જવાનું છે દુકાને, બરોબર. તો છે ને ભાઈ આપણે બપોરે જમવા માટે આવી ગયા છીએ અને આપણે છે શનિવાર, તો આજે આપણે એને બપોરે મેં કીધું લાવ વાડીમાં આંટો મારીએ ને વાડીમાં કઈ રીતના કપાસ ઊભો છે એ તમને જરાક બતાવું. તો ભાઈ આ રીતના આખો છે ને વરસાદના કારણે આવો આખો કપાસ થઈ ગયો છે. જો એટલામાં આપણે કપાસ છે, આંબા છે, આ બધા આંબા મસ્ત મજાના ધોવાને મસ્ત મજાના થઈ ગયા છે. તો કીધું લાવ બપોર આપણે આંટો મારવા માટે વાડીની અંદર આવી ગયા હતા. અને છે ને આપણે અહીંયા અમુક મરસીના છોડવા છે, તો એ તમને જરાક બતાવું. જો મરસા કેટલા મસ્ત આવેલા છે. તો આ રીતના નાના નાના મરચીના છોડવા છે અને મરચાં પણ આવેલા છે. અને આ છે ને આપણો બારે માસ આંબો છે, તો એને ભાઈ છે ને અત્યારે જો મોર આવવાનું શરૂ થઈ ગયું છે. જો આ રીતના મોર આવી ગયો છે અમુક અમુક જગ્યાએ. આખા આંબામાં તો નથી આવ્યો, પણ અમુક અમુક જગ્યાએ છે ને ભાઈ મોર આવી ગયો છે. એ કેરી પણ હતી, જો કેરી કદાચ તમને દેખાડું, જરાક ઝૂમ કરું બરોબર દેખાય તો. જો રે કેરી પણ છે આપણા આંબે.
તો આ આખો ભાઈ આપણે છે ને આ રીતના આપણો બારેમાં આંબો છે પાછળ જો, અને મોર આવવાનું શરૂ થઈ ગયેલું છે અને કેરી પણ છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો તમને? ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ તો મારો ફર્સ્ટ વ્લોગ, પહેલો વ્લોગ. તો જોઈએ છે હવે તમારો સાથ ને સપોર્ટ કેવો મળે છે. તો ચેનલમાં પહેલી દાણ વાવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. તો.